જય શ્રી કૃષ્ણ જય માતાજી હર હર મહાદેવ આજે આપણે મા મહિનામાં આવતી માવદની વિજયા એકાદશી વિશે પક્ષે કી નામ એકાદશી ભવે કથ્ય સપ્રસાદેન વાસુદેવ મમાગ્રત યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હે વાસુદેવ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી વિશે મને કહો કૃષ્ણ પક્ષમાં ક્યાં નામની એકાદશી આવે છે તે કૃપા કરી મારી આગળ તમે તે કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠિર આ એકાદશીને વિજયા એકાદશી કહેવાય છે તે પ્રાચીન પવિત્ર અને પાપનાશક છે એનું વ્રત કરનાર વિજય મેળવે છે એક વખત કમળના આસન પણ વિરાજમાન થયેલા બ્રહ્માને નારદે પૂછ્યું હે સુરશ્રેષ્ઠ તમે મને વિજયા નામની એકાદશીની કથા સંભળાવો બ્રહ્માએ કહ્યું હે નારદ આ પ્રાચીન કથા છે ભગવાન શ્રી રામ ચૌદ વર્ષ માટે વનમાં ગયા ત્યાં પંચવટીમાં લક્ષ્મણ અને સીતા દેવીની સાથે રહેવા લાગ્યા એ સમય દરમિયાન રાવણે પૂર્વક તપસ્વીની પતિવર્તા સીતાજીનું હરણ કર્યું ત્યારે તે દુઃખને કારણે રામ વ્યાકુળ થયા રામ સીતાની વનમાં શોધ કરવા લાગ્યા એટલામાં થોડેક દૂર જતા રાવણ દ્વારા ગવાયેલો તરફડતો જટાયુ નામનો ગીધ મળ્યો રાવણ સીતાજીને લઈ ગયો છે હકીકત કઈ અને મૃત્યુ પામ્યો ત્યાર પછી રામે વનમાં કબંધ નામના રાક્ષસનો વધ કર્યો પછી સુગ્રીવ સાથે એમની મિત્રતા થઈ ત્યાર પછી રામની મદદ માટે સેના એકત્રિત થઈ હનુમાનજી લંકામાં ગયા ત્યાં એમણે સીતાજીને શોધી કાઢ્યા નિશાની તરીકે રામની મીટી આપી ત્યાં એમણે અશોક વનનો નાશ કર્યો લંકાને બાળી નાખી ત્યાર પછી હનુમાનજી લંકામાંથી પાછા આવ્યા રામને મળ્યા લંકાના બધા સમાચાર કહ્યા રામે સુગ્રીવની સલાહ લીધી અને લંકા જવાની તૈયારી કરી સમુદ્રના કિનારે પહોંચીને એમણે લક્ષ્મણને પૂછ્યું હે લક્ષ્મણ આ સમુદ્રનું પાણી તો ઘણું જ ઊંડું છે એમાં ભયંકર અને વિશાળ કાંઈ જરચરો રહે છે એને કેવી રીતે ઓળંગી શકાશે મને તો એવો કોઈ ઉપાય દેખાતો નથી કે જેનાથી આ સમુદ્રને આપણે સહેલાઈથી પાર કરી શકીએ લક્ષ્મણે કહ્યું મહારાજ આપ તો આદિદેવ છો તેમજ પુરુષોત્તમ છો અહીંથી લગભગ બે ઘાઉ દૂર એક આશ્રમ છે એમાં બગદાલેભે નામના માંડ ઋષિ રહે છે ત્યાં બીજા પણ ઋષિ મુનિઓ રહે છે આપ એ શ્રેષ્ઠ ઋષિ પાસે જાઓ ત્યાં જઈને આપ આનો ઉપાય પૂછો એ આપને જરૂર સાચી સલાહ આપશે લક્ષ્મણની વાત સાંભળીને શ્રી રામ બકદાલભે ઋષિના આશ્રમમાં ગયા મસ્તક નમાવીને ઋષિને પ્રણામ કર્યા ઋષિ એમને જ ઓળખી ગયા મનમાં બોલ્યા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ છે કોઈ કારણસર એમણે મનુષ્ય દેહમાં જન્મ લીધો છે રામના આવાથી ઋષિને ઘણો જ આનંદ થયો એમણે પૂછ્યું હે રામ આપના આગમનનું કારણ શું છે રામે કહ્યું હે મહર્ષિ હું લંકા જીતવા માટે સેના સહિત સમુદ્રના કિનારે આવ્યો છું પરંતુ હવે અહીંથી આ વિશાળ સમુદ્રને વાનરસેના સહિત કેવી રીતે ઓળંગી શકાય એનો કોઈ ઉપાય હોય તો તે બતાવવાની આપ મારા પર કૃપા કરો ભે ઋષે કહ્યું હે શ્રીરામ મા મહિનાના કૃષ્ણ પક્ષમાં જે વિજયા નામની એકાદશી આવે છે એનું તમે વ્રત કરો એ વ્રત તમારે કરવું જોઈએ એ વ્રત કરવાથી રાજાઓને વિજય પ્રાપ્ત થાય છે માટે આપને પણ એનું વ્રત કરવાથી જરૂર આપનો વિજય થશે તેમજ લંકાને તથા ત્યાંના બધા રાક્ષસોને જીતીને તમે કીર્તિ મેળવશો આપ આપની વાણસેના સાથે વિશાળ સમુદ્રને સહેલાઈથી ઓળંગી શકશો રામે બગદાલે ઋષિને પૂછ્યું હે મહર્ષિ એ વ્રત કેવી રીતે કરવું આપે વ્રતની વિધિ મને કહો હું જરૂર તે કરીશ બગદાલે ભેરુસીએ કહ્યું હે શ્રી રામ એ વ્રત કેવી રીતે કરવું એની સાંસ્કૃત વિધિ હું તમને કહું છું તે તમે સાંભળો દસમ ને દિવસે સોના ચાંદી તાંબા કે માટીનો ઘરો લેવો એમાં પાણી ભરવું આસો પાલવના અથવા તો આંબાના વડના કે પીપળાના પાંદડા નાખવા તેમજ ગોઠવવા ઢાંકણ સાથે ઘરાનું સ્થાપન કરવું એની ઉપરના પાત્રામાં સાત પ્રકારના અનાજ તેમજ જવ રાખવા એના ઉપર ભગવાન નારાયણની મૂર્તિની સ્થાપના કરવી ત્યાર પછી એકાદશીને દિવસે નિત્યક્રમ કરી સ્નાન વગેરેથી પવિત્ર થઈ પહેલો ઘરો જે તૈયાર કરીને રાખ્યો હોય એના ઉપર સુગંધિત દ્રવ્યોનું વિલેપન કરવું તેમજ ફૂલોની મા ફૂલોની માળાથી શણગારવો અને સ્થિર સ્થાપી ફૂલ ફૂલની માળા નારિયેળ સોપારી વગેરેથી ભગવાન નારાયણની મૂર્તિની એ ઘરા સહિત પૂજા કરવી ત્યાર પછી ચંદન ધૂપ દીપ સ્વાદિષ્ટ ફરો તેમજ જુદી જુદી પ્રકારના નેવેદ સમર્પણ કરવા ત્યાર પછી ધાર્મિક કથાઓ તેમજ પુરાણના પાઠ વાંચીને આખો દિવસ એ ગરાની સામે બેસીને ગાળવો અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીવો પણ ભગવાન નારાયણની સમસ્ પ્રગટાવવો આખી રાતે ભગવાનની મૂર્તિવાળા ઘરાની સામે બેસીને જાગરણ કરવું જાગરણ વખતે ધૂન ભજન અને કીર્તનનું પણ આયોજન કરવું સૂર્યનો ઉદય થાય અને બારસનો દિવસ બેસે ત્યારે એ ઘરાને નદી કે તળાવને કિનારે લઈ જઈને ત્યાં તેનું સ્થાપન કરી સંપૂર્ણ વિધિપૂર્વક એનું પૂજન કરવું અને ત્યાર પછી એનું વિસર્જન કરવું આમ સંપૂર્ણ વિધિ થઈ ગયા પછી કોઈ વિદ્વાન બ્રાહ્મણને ભગવાન નારાયણની મૂર્તિ સહિત એ ઘરો દાનમાં આપી દેવો તે ઉપરાંત બીજા પણ મોટા મોટા દાન કરવા હે શ્રીરામ તમે તમારા સેનાપતિઓ સાથે વિધિપૂર્વક આ વિજયા એકાદશી નું વ્રત ભક્તિભાવપૂર્વક શ્રદ્ધા રાખીને કરો તેથી તમારો જરૂર વિજય થશે બ્રહ્માએ કહ્યું હે નાનંદ બગદાલભ્ય ઋષિના કહેવા અનુસાર શ્રીરામે વિજયા એકાદશીનું વ્રત કર્યું એ વ્રતના પ્રભાવથી રઘુવંશી શ્રી રામચંદ્રજીનો વિજય થયો સંગ્રામમાં એમણે રાવણને માર્યો લંકા પર વિજય મેળવ્યો અને સીતાજીને પ્રાપ્ત કર્યા ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ટિ આ પ્રમાણે વિજય એકાદશીનું વ્રત કરનારને અવશ્ય વિજય મળે છે તે જ પ્રમાણે અહીં જણાવેલ વિજય એકાદશીનું મહાત્મ્ય સર્વ પાપો નાશ કરનાર છે તેમજ આ મહાત્મ્યનો પાઠ કરવાથી તથા તેનું શ્રવણ કરવાથી પણ હર કોઈ મનુષ્ય વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ મેળવે છે વિજયા સ્વત્મ્યા સર્વકલીનાસન પઠનાશ સ્વૈ વાજપે ફલં લભેત હર હર માહદેવ જય શ્રીકૃષ્ણ ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમો ભગવતે વાસુદેવાય ઓમો ભગવતે વાસુદેવાય હર હર મહાદેવ